ડોંગરેજ બાપા ગયા ને એક એક શેઠને બંગલે ગયા ને ડોંગરેજ મહારાજ, ત્યારે શેઠને કીધું કે આ એર કન્ડિશન રૂમનું કેટલું ખર્ચ થયું? હે કે એર કન્ડિશન રૂમનો ખર્ચો કેટલો થયો? હવે એ વખતે તો બહુ મોંઘું હતું ને, કે આમાં દોઢ બે લાખ રૂપિયાનો ખર્ચો થયો. હે બે દોઢ બે લાખ રૂપિયાનો ખર્ચો થયો. એટલે ડોંગરેજ બાપા કે તમે આ બંગ આ રૂમમાં હુઓ, એર કન્ડિશન રૂમમાં, એટલે તમારા કાળજામાં ટાઢેક થાય ખરી? હે, આ તમારી જ વાત કરું છું. બેનો વાતો કરે એ એ લાગણીશીલ બહુ છે. તમે જોઈજો, દારૂ પી પીને માણા મરી ગયો હશે તો બાયું ખરખરે જાય એટલે શું કે ખબર, આખી જિંદગી બિચારાએ દારૂ પીધો પણ માપમાં હો. લે માપ તો કેદીનો મૂકી દીધો તો, ખોર્યું તો પછી મૂક્યું. જુગાર રમી રમીને મરી ગયો ત્યારે બાયું ખરખરે જાય એટલે શું કે ખબર, આખી જિંદગી બિચારા જુગાર રમ્યા પણ નીતિ થી હો. લે હારું હારું ગોતીને કે, હારું હારું ગોતી ગયો. હા, આમ ફલાણા ભાઈ કે ગુજરી ગયા કે હા, અરે કે કેવા સ્વભાવ સારો હતો, બોલતા હતા કેવું રૂણું, લંગડા હતા પણ હાલતા હતા બહુ સારું. એટલે લંગડા હતા ને હાલતા હતા સારું. આવું જમા પાછું બેનો દીકરીઓ કે. હે, અરે બહેનોને વિનંતી કરું કે તમે ઓછી વાતો કરો બેન, અને હું વાત કરું એ તમે સાંભળો. હું એ વાત કરતો હતો, ત્યાગની વાત છે. એમાં મુખ્ય પાત્ર સતીદાનંદ સ્વામી એમ કહે છે કે તમારા ઘરમાં, અમારે જુનાગઢમાં બોલ્યા હતા કે તમારા ઘરમાં તમને એમ લાગતું હોય કે આજની ઘડી સુધી શાંતિ છે, તો આંખું વીચીને તમે કહી દેજો કે તમારા ઘરમાં કોઈક સ્ત્રી પાત્ર સહન કરે છે. સાહેબ ફરીવાર સાંભળજો મિત્રો, આજની ઘડી સુધી તમને એમ લાગતું હોય કે તમારા ઘરમાં શાંતિ છે, તો આંખું વીચીને કહી દેજો કે તમારા ઘરમાં કોઈક સ્ત્રી પાત્ર સહન કરે, કાં દીકરી, કાં બેન, કાં પત્ની અને કાં મા. શક્તિના ચાર રૂપ છે સાહેબ. પેલું સ્વરૂપ છે એ દીકરીનું છે. દીકરી દીકરી છે. હા, મારી માતાઓ બહેનો બેઠી એટલે ખાસ કહું કે જેથી કરીને એને આનંદ આવે. દીકરી છે એ કાળજાનો કટકો છે. દીકરી છે એ બાપનો મીઠો મેરામણ છે. દીકરી છે એ બાપનો વાલનો દરિયો છે. દીકરી દીકરી છે. હું તો કાયમ મારા પ્રોગ્રામમાં એમ કહું છું, મને જ્યારે એમ યાદ આવે ત્યારે, કે પોતાના ઘરમાં દીવો કરે એને તો દીકરો કહેવાય, પણ બીજાને ઘેરે જઈને દીવા કરે એનું નામ દીકરી કહેવાય સાહેબ.
હે, દિકરી દિકરી છે. કોઈ કવિને પ્રશ્ન કર્યો હતો કે ગંગાજીમાં નાવાથી પાપ ધોવાઈ જાય, જે માણસ ગંગા સ્નાન કરે એનું પાપ ધોવાઈ જાય, તો ગંગામાં પાપ ભેળું થાય એ ક્યાં જાય? તો કે કોઈ કુંવારી દીકરી આવીને ધુબકો મારે નાઈને વહી જાય એટલે પાપ ધોવાઈ જાય. ગંગાજી કે મારું સાહેબ, આવી દીકરી છે. અને ભગીરથ રાજાએ ગંગાને ધરતી ઉપર ઉતાર્યા તારે મોટે મોટે રસ્તેથી નીકળી ગયા તો પાપ ધોવાઈ ગયા, નાની નાની શેરીઓના પાપ રહી ગયા હતા કવિ કે. તો કોઈ પાંચ છ વર્ષની દીકરી આમાં હાલી આવતી હોય તો તમને એમ લાગે ગંગાજી શેરીઓના પાપ ધોવા ન નીકળ્યા હોય એવું લાગે છે. એના કરતાં એક મારા અનુભવની વાત કરું સાહેબ તમને. કે ભાઈ ચૌદ પંદર વર્ષ થયા છે વાતના. આ ભાઈયાની બગસરા અમારો કાર્યક્રમ હું ન ભૂલતો તો કુકાઓ કે ક્યાંક હતો, નોરતા હતા, પાંચમું છઠ્ઠું નોરતું હતું. બગસરા બજારમાં અમે ચા પીવા માટે ઊભા. મારા અનુભવની મારી નજરે જોયેલી જ હું વાત તમને કરું છું. અમે ચા પીવા ઉભેલા, ત્યાં ચા કીધી ને ચા બનાવે એ દરમિયાન એક દીકરી માથે ગરબો લઈને નીકળી, પાંચમે છઠ્ઠે નોરતે માથે ગરબો, કાખમાં પોતાના ભાઈને તેડેલો, પોતે છ સાત વર્ષની અને ભાઈ દોઢ બે વર્ષનો સાહેબ. કાખમાં બેહાડી, માથે ગરબો, ગરબો પકડે તો ભાઈ પડી જાય, ભાઈ પકડે તો ગરબો પડી જાય, એવી સ્થિતિમાં એ દીકરી ઉઘાડે પગે ધૂળવાળું ફરાક પહેરી નીકળી. એમાં વેપારીએ એટલું કીધું, અમે જે દુકાને ઊભા હતા ને એ વેપારીએ એમ કીધું કે દીકરી તું હાલી શકતી નથી, ભાઈ તેડી શકતી નથી, ગરબો પડી જાય એની બીક છે, તો તારા ભાઈને ઘીરે મૂકીને તું ગરબો ફેરવી આવી જા. આટલું કીધું ને તો ઊભી ગઈ, રોવા માંડી, આંખમાંથી દડ દડ આંસુ મંડ્યા પડવા. વેપારીને એમ થયું કે આને ખોટું લાગ્યું લાગે. નીચે ઉતર્યા હો, માથે હાથ મૂક્યો, બેટા દીકરી કેમ રોવા માંડી, ખોટું લાગ્યું તને કાંઈ? તા તો બહુ રોવા માંડી સાહેબ. આ ભાઈ મારી આંખે જોયું પ્રસંગ તમને કહું છું. વેપારીને બહુ થયું કે મેં આને કીધું ન હોત તો સારું હતું, શું કામ રોવા માંડી બેન? અને પછી એને જવાબ દીધો એ સાંભળજો સાહેબ, કે ભાઈ તમે કીધું ને કે તારા ભાઈને ઘીરે મૂકીને ગરબો ફેરવવા જા, પણ કોની પાસે મૂકવો, મારે મા મરી ગઈ છે, મારો બાપ તો મજૂરીએ ગયો છે, મારા ભાઈને કોની પાસે મૂકવો? કલ્પના કરો મિત્રો, મા બાપ મા વિનાના ભાઈને કાખમાં બેહાડી અને ગરબો ફેરવવા જાય એ બીજી ખોડિયાર તમે ક્યાં ગોતવા જાઓ સાહેબ? એનાથી બીજી વરવડી ક્યાં ગોતવા જાઓ? એનાથી બીજી મોગલ ક્યાં ગોતવા જાઓ? એનાથી બીજી નાગબાઈ ક્યાં ગોતવા જાઓ સાહેબ? દીકરી એ સ્વરૂપ છે, સમર્પણનું પ્રથમ પગલું છે. એટલે જ મને યાદ આવે છે, એટલે કહું, દીકરી વાલનો દરિયો છે, દીકરી બાપનો મીઠો મેરામણ છે.
તરવારની અણીએ જેનો ખૂણો ભીનો ન થાય એવા મર્દોને મેં દીકરી વિદાય વખતે રોતા ભાળ્યા છે સાહેબ. આંખમાંથી દર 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 આંસુ પડતા હોય. તરવારની અણીએ જેનો આંખનો ખૂણો ભીનો ન થાય એવાને મેં રોતા ભાળ્યા છે. ક્યારે? દીકરી વિદાય વખતે. અઢાર ઓગણી વર્ષથી માંડી અને બાવીસ પચીસ વર્ષની થાય અને બાપનું ઘર છોડે અને વિદાય થાય ત્યારે ઢોલ વાગતો ન હોય, ઢોલ રોતો હોય. શરણાઈ વાગતી ન હોય, શરણાઈ રોતી હોય, એના શબ્દ ફરી જાય, સૂર ફરી જાય. એટલે કવિને કહેવું પડ્યું છે કે ધીરે રે છેડો રે ઢોલી ઢોલકા, એક વેલેથી પાન પીખાઈ ગયું, હવે ધીરે રે છેડો રે ઢોલી ઢોલકા. વચ્ચે એક વાત કરી દઉં. એક ભાઈ હતો, એક ભાઈ, એને એક જ દીકરી હતી, દીકરી હતી. એ દીકરી ગુજરી ગઈ, બહુ નાની વયમાં ગુજરી ગઈ. ગુજરી ગયા પછી એની આંખમાં આંસુ સુકાય જ નહીં, આંખમાં આંસુ પડ્યા જ કરે. ઘણે સમજાય કે ભાઈ આ તો મરણ હરણ છે, આટલી આયુષ હોય તો માણસ ક્યાં અમર પટો લઈને આવ્યું છે? તો કે તમારી વાત બધી સાચી, પણ મને મારી આંખોના આંસુ નથી રોકાતા, હું શું કરું? રોયા જ કરે, રોયા જ કરે. સાહેબ સાંભળજો, એમાં એકવાર એને નીંદર આવીને એમાં સ્વપ્ન આવ્યું. નીંદરમાં સ્વર્ગ દેખાણું, સપનામાં સ્વર્ગ જોયું. સાત દીકરી ઊભી હતી, એક ધારી સાત દીકરી ઊભી હતી, એમાં પોતાની દીકરી ઊભી હતી સાતમી. છ દીકરીની હાથની મીણબત્તી હલકતી હતી અને પોતાની દીકરીની મીણબત્તી ઓલાઈ ગઈ હતી. એટલે સપનામાં હળી કાઢી, બેટા તારી બેટા તારી મીણબત્તી કેમ ઓલાઈ ગઈ? સ્વર્ગના માનવીઓ નથી સળગાવી દેતા? કે સળગાવી દે છે બાપુજી, પર તમારા આહુડા ઓલવી નાખે છે, તમારા આહુડા ઓલવી નાખે. તેથી બાપે નક્કી કર્યું કે મારી દીકરીની મીણબત્તી ઓલાઈ જતી હોય તો હું કોઈ દી આંખમાં આંસુ નહીં પાડું સાહેબ. એટલે વિદાય વખતનું કવિ દાદનું ગીત છે કે કાળ જા કે રો કટકો મારો, હા ગાંઠથી છૂટી ગયો, કાળ જા કે રો કટકો મારો, ગાંઠથી છૂટી ગયો, મમતા રૂવે મમતા રૂવે જેમ વેલું માં વીરડો ફૂટી ગયો, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. મારી મમતા રૂવે જેમ વેલું માં વીરડો ફૂટી ગયો, કાળજા કેરો. આજ કાળજાનો કટકો મારો ગાંઠથી છૂટી ગયો છે. તમે કલ્પના તો કરો, અહીંયા હડાળાની માલિપા પાંચ દી રોકાય તો જુનાગઢ જવાની ઈચ્છા ન થાય ને તમને જુનાગઢમાં મજા આવી જાય તો તમારે હડાળા વાઘણી આવવાની ઈચ્છા ન થાય. દીકરીએ તો અડધી જિંદગી બાપને આંગણે કાઢી હોય સાહેબ, અને એનું પરિવર્તન તમે જુઓ, પોતાના પારકા કરે, સાંભળજો, પોતાના હોય પારકા કરે અને પારકા હોય પોતાના કરે સાહેબ. હે, અને તમે હારે ગયા પછી ભલે બાપ દમદમ સાહેબીમાં મોટી થઈ હોય, બાપ કરોડપતિ હોય, દીકરીની પગની પેની કોઈ દી રજ ન અડી હોય અને ન કરે નારાયણ હારું ગરીબ બન્યું હોય તો ગરીબાઈને ઓઢી લે એ ભારતની દીકરી છે સાહેબ. હે, અને પછી આવીને શું વાતો કરે, ક્યાં બાત, આવીને શું વાતો કરે મા પાસે રસોડામાં. આ બનેલી હકીકત છે બધી હો. મા હજી પંદર દી રોકાઈ આવી હોય ને પછી આવે હોળમે દિવસે તેમ કે મા તમારે જેમ એક ઓહરી ચાર ઓરડા છે ને એમ અમારે એક જૂનું મકાન છે હો, પણ રધીવાળું બહુ છે. હા, તમારા કરતાં અમારે અમારા મકાનમાં રધી બહુ છે. માં તમારે જેમ ચાર ભેહુંનું દૂધાણું છે ને એમ અમારે દુબળી ભેં દોવા દઈએ, પણ દૂધ એનું મીઠું બહુ છે માં. હા, તમારી એકે ભેંનું દૂધમાં અમારી ભેં જેવું દૂધ નહીં. જોયું? અને હે માં, તમને કહું, તમારે જેમ બે બળદની જોડી છે ને એમ અમારે દુબળા બે બળદ છે, પણ પાણીયારા બહુ છે. જોયું? આ મારું નથી, ઓલું મારું છે. એ દીકરી જ કહી શકે, બીજું કોઈ ન કહી શકે સાહેબ. હે, સમર્પણનું પાત્ર છે, ત્યાગનું પાત્ર છે. હે, છો કહેવાનો મારો અર્થ અહીંયા આવે, છોડવું પડે તમારે, આપવું પડે. જગ્યા તમારે બેન દીકરીને દેવી પડે, તમારે ઊભું રહેવું પડે, તમારે કોકને આપવું જોઈએ અને આપે એનો એની દુઆ તમને મળે સાહેબ. જો તમે વ્યક્તિગત આપો, રાજી થાય, એ તમારા સામેનું ચિત્ર છે. પણ હું એકવાર મુંબઈથી આવતો હતો ને એક સુરદાસ ટ્રેનના ડબ્બામાં માગતા હતા, મારે આંખું વિનાનું અંધારું, એ તો તમે ચિત્રો બધા ટ્રેનમાં જોયા હોય, મારે આંખું વિનાનું અંધારું. એમાં એક પાટીએ એક માણસ સૂતેલો અને દસિયાનું ચલણ હતું તેથી, એટલે તરત જ એને એને વિચાર થયો ને સુરદાસનો અવાજ સાંભળ્યો ને એટલે ખિસ્સામાંથી દસિયું કાઢી અને ઉપર પાટિયાથી આમ સુરદાસ તો દૂર હતો, એટલે વચ્ચેના માણસને કીધું કે આ દસિયું સુરદાસને દઈ દો ને. એટલે જેવું દસિયું લઈ અને સુરદાસના હાથમાં દીધું એટલે સુરદાસે દુઆ દીધી, આશીર્વાદ આપ્યો, ભગવાન તમારું સારું કરશે.
તો એક માણસ કોમેન્ટ કરી કે કોનું દસ્યું કોણે દીધું, સુરદાસે કોને દુઆ દીધી. સુરદાસ સાંભળી ગયો અને સુરદાસ એટલું બોલ્યો પાછો વળીને કે હું આંધળો છું, મારી દુઆ આંધળી નથી. એ તો દસિયાવાળાને ગોતી જ લે છે. હે, એટલે અમારા દુલા કાગ એમ લખે છે કે તારા આંગણિયા પૂછીને દુખિયા આવે એને આવકારો મીઠો આપજે રે. એ જે તારા દિવસો એ પૂછીને ગરીબો આવે એને આવકારો મીઠો આપજે રે, એને આવકારો મીઠો આપજે. ક્યા બાત, ક્યા બાત. તારા દિવસો પૂછીને કોઈ દુખી આવે. તારો દિવસ માણસની પાસે માણસ નથી જતો, માણસને દિવસની પાસે માણસ જાય છે. હા, કંઈક હોય તો થાય ને, કંઈક હોય તો આવે ને માણસ. શું કે છે કે માનવીની પાસે કોઈ એ માનવી નો આવે રે, માનવીની પાસે કોઈ માનવી નો આવે રે. માણસની પાસે માણસ નથી આવતો, પણ એ જી તારા દિવસો પૂછીને કોઈ દુખિયા આવે એને આવકારો મીઠો. દિવસો પૂછીને કોઈ આવે સાહેબ, કાંઈક હોય તો કોક આવે આપણી પાસે. હે, હવે આપણે સડી પેણ માથે હુતરી બાંધીને કોકને ઘેરે આંટા મારતો હોય તો હું આપણે દઈએ એને લ્યો. એક એક વાત મને બહુ ગમે છે. એક જણ ઓસરીમાં બેઠો હતો ને, એમાં કૂતરું ઘરમાં ગયું, પણ પાછું વળ્યું કૂતરું તરત જ. કૂતરાને આઘાત બહુ લાગ્યો.
કે આ મારા ધક્કા માથે પડે, આમાં ઘરધણી કેમ રહી શકતો હશે? બઠિયા કાન કરી ગયું, પરસેવે રેબઝેબ થઈ ગયું, અને ગરધણી સામું જોયું એટલે ગરધણી કહે કાં જાને, કાંઈક હોય તો તો અમે ન જઈએ, અમે અમથા બનેલી બહાર નીકળી ગયા છું, હાયલું લખ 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 કરતું ત્યાં શું મળે? કાંઈક હોય તોની વાત છે ને, ન હોય તો કોણ આવે? એટલે તો બોટાદ કરે પણ લખ્યું છે કે ઈસુ કાનાઈ હાડ પાડોશીના બાળને મોઢે તું મુઠ્ઠી સણ નાખતો જાજે રે, મળવું હોય તો આપતો જાજે. સુકાણાઈ હાડ પાડોશીના બાળને મોઢે તું મુઠ્ઠી સણ નાખતો જાજે રે. હા, મળવું હોય તો આપતો જાજે, મળ્યું હોય તો આપતો જાજે. તને કંઈક મળ્યું હોય તો જગતને દેતો જાજે. સુકાણા હાડ પાડોશીના બાળને મોઢે મુઠ્ઠી સણ નાખતો જાજે, તને કંઈક મળ્યું હોય તો આપતો જાજે. એમ તારા દિવસો પૂછીને દુખી આવે. આ રાજકુમાર કોલેજના જ્યારે પાયા છપાણા રાજકોટમાં, આ બનેલી હકીકત, તમામ રજવાડા એમ હતા રાજકુમાર કોલેજના ખાતમુહૂર્ત વખતે. એમાં કોઈ રાજાએ ધૂળ નાખી, કોઈ આમ રેતી નાખી, કોઈ સિમેન્ટ નાખ્યા, કોઈ પથ્થર નાખ્યા, પણ જસદણ આલા ખાચર આવ્યા ને એને હોના મોરનો ખોબો ભરીને પાયામાં નાખ્યો. એટલે બીજા રાજાએ કીધું આમ કેમ? કે તમે તો બરાબર ધૂળ ને રેતી ને પથરા નાખ્યા એ તો બિલ્ડિંગ માટે જોઈએ, પણ મારે તો આમાંથી કોક દાતાર થવો જોઈએ એટલે મેં રૂપિયા નાખ્યા છે. સાહેબ, ડોક્ટર થાય, વકીલ થાય, એન્જિનિયર થાય તો બરાબર, એમાંથી કોક દાતાર થવો જોઈએ એટલે સોના મોર આપ્યા હતા. અને એ જસદણના આલા ખાતરને કોકે કીધેલું હો કે એટલી બધી દાતારી ન હોય, આ તો ગોળ હોય ને આ માખીઓ આવે. અને અડધી રાતે ગોળ મગાવીને આલા ખાતરે કામદારને કીધું તું કે લ્યો આ પીડો ગોળ, માખીયું લઈ આવી દ્યો. તો કે માખીયું તો બાપુ દી હોય તો આવે, તો કે માણાનો દી હોય તો કોક આવે. હા, ચાર ભીતું રાહડા લેતી ને ગરીબ, હા ગરીબાઈ આટો લઈ ગઈ, ત્યાં ન આવે કોઈ. તારા દિવસો પૂછીને કોઈ દુખી આવે તો એને આવકારો મીઠો આપજે. એક માગણ એક નગર શેઠને કે, એક શેઠ બાપા એક દસ્યું હોય તો દ્યો ને. નથી વયો જા, દસ્યું નથી. પાછો બોલ્યો, એક રોટલાનું બટકું હોય તો દ્યો ને, ભૂખ બહુ લાગી. રોટલો નથી તો વયો જા કહું. એક જૂના લુગડા તો દ્યો, ટાઈટ બહુ વાય છે. લુગડા નથી, દસ્યું નથી, રોટલો નથી, વયો જા. ઓલો માગણ કે તઈ તમે મારા ભેરા હાલો ને, તમારી પાસે કાંઈ નથી, હું અઘોરસરમાં હલવાણા છો, હાલો મારે એકનું માગું તો બેયનું માગીશ.
હા, એક એક માગણ એક શેઠ પાસે ગયો સાહેબ, કેવા મનના રાખ હોય માણા. શેઠની પાસે જઈને કે, શેઠ બાપા કંઈક દ્યો ને, ભૂખ લાગી તો ખાવા દ્યો ને. તો શેઠ કે, આ ઇન્કમ ટેક્સ ચડી ગયા, સેલ ટેક્સ ચડી ગયા છે, આ મંદી આવી ગઈ છે, કામદારો હડતાલ ઉપર ઉતર્યા છે, અને આમાં તને આમાં રોટલો ક્યાંથી દેવો? તો ઓલો માગણ દાંત મીડો કાઢવા. એટલે શેઠ કે દાંત કેમ કાઢ્યો? તો કે મને મારે તો રોટલો જોઈએ, હમણાં તમને નહીં દો તો બીજો ઘેરે જાય બીજો દેહે, પણ તું જે દીકરા હલવાણો છો એ હવે આમાંથી ન નીકળી કોઈ દીધું, તું તો હાવ આવી જ ગયો આમાં હાવ. મારે તો એક રોટલો જોઈએ, હમણાં બીજે ઘેર જાય બીજો દે.